અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. કોરોના જેવો નવો વાયરસ ફેલાયો, નાના બાળકોને સૌથી વધુ અસર. કોવિડ-19ના 5 વર્ષ બાદ ચીનમાં ફરી એક વખત નવો વાયરસ સંક્રમણ ફેલાઈ રહ્યો છે. તેના લક્ષણો પણ કોરોના વાયરસ જેવા છે. આ નવા વાયરસનું નામ હ્યુમન મેટાપ્યુમો વાયરસ એટલે કે એચએમપીવી છે, જે એક આરએનએ વાયરસ છે. જ્યારે વાયરસથી ચેપ લાગે છે ત્યારે દર્દીઓ શરદી અને કોવિડ-19ના લક્ષણો દર્શાવે છે. તેની સૌથી વધુ અસર નાના બાળકો પર જોવા મળી રહી છે, જેમાં 2 વર્ષથી ઓછી ઉંમરના બાળકો સૌથી વધુ અસરગ્રસ્ત છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફ્લાવર શો 2025ના નાગરિકો માટે ખુલ્લો મૂક્યો. ફ્લાવર શોના ઉદ્ઘાટનની સાથે ટ્રી સેન્સસનું લોન્ચિંગ અને Mission 3 Million Tree coffee table બુકનું પણ અનાવરણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ફ્લાવર શો નિહાળ્યો અને અલગ અલગ સ્કલ્પચર સાથે ફોટો પડાવ્યા. Ahmedabad ઇન્ટરનેશનલ ફ્લાવર શો 2025 આ વખત છ ઝોનમાં વહેંચાયેલો છે, જેમાં કુલ 10 લાખથી વધુ ફૂલ, 50થી વધુ પ્રજાતિ તેમજ 70થી વધુ સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. એએમસી ટેકનિકલ સુપરવાઇઝર ભરતી કૌભાંડ. રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરનું ભરતી કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં ભરતી પરીક્ષામાં ત્રણ ઉમેદવારોના માર્ક્સમાં ફરેફરા કરી ગેરકાયદેસર રીતે નોકરી અપાવવામાં આવી હતી. ત્યારે આ મામલે કારંજ પોલીસ દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની દાણાપીઠ ખાતે આવેલ ઓફિસમાં સેન્ટ્રલ ઓફિસ વિભાગના ઇન્ટરવ્યૂ બ્રાન્ચમાં આરોપી હેડ ક્લર્ક પુલકિત વ્યાસને સાથે રાખી તપાસ કરવામાં આવી. રાજ્યમાં દર 100માંથી 75 લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ગુજરાતમાં દર 100માંથી 75 વ્યક્તિ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ગ્રામ્ય વિસ્તારોમાં તેનું પ્રમાણ 51 અને શહેરોમાં 90થી વધુ છે. Telecom Regulatory Authority of India ટ્રાયના report મુજબ દેશમાં દર 100માંથી 69 લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ટ્રાયે સપ્ટેમ્બર 2024 સુધી રજૂ કરેલા આંકડા મુજબ ઇન્ટરનેટ ટેલિ ડેન્સિટી સૌથી વધુ કેરળમાં 98%થી વધુ છે. મોટા રાજ્યોની યાદીમાં ગુજરાત સાતમા ક્રમે છે. રોકાણકારોની મૂડી 8.52 લાખ કરોડ વધી. 2 દિવસમાં સેન્સેક્સ 1804 પોઈન્ટ વધ્યો. ભારતીય શેર માર્કેટમાં નવા વર્ષની ઉજવણી કરી રહ્યું છે. 2025ના પહેલા 2 દિવસમાં સેન્સેક્સ 1804 પોઈન્ટ, જ્યારે નિફ્ટી 368 પોઈન્ટ વધવા સાથે રોકાણકારોની મૂડીમાં ઝડપી 8.52 લાખ કરોડનો વધારો થયો છે. તેજીના મુખ્ય કારણોમાં જીએસટી કલેક્શનમાં વધારો, ઓટો સેક્ટરનો મજબૂત દેખાવ અને આગામી સપ્તાહથી શરૂ થનારા કોર્પોરેટ અર્નિંગ્સમાં વૃદ્ધિ સાથે અર્થતંત્રમાં રિકવરીની આશાએ તેજીને વેગ આપ્યો છે. ગુરુવારે સેન્સેક્સ 1436.30 પોઈન્ટ વધી 79,943.71 પોઈન્ટ બંધ રહ્યો હતો. ઇન્ટ્રાડેમાં 1525.46 પોઈન્ટ ઉછળી 80,032.87 પહોંચ્યો હતો. ભોપાલથી ahmedabad આવતી ફ્લાઇટ 4 કલાક મોડી પડી. ઇન્ડિગો એરલાઇન્સની સવારે 10:20 કલાકે ભોપાલથી ahmedabad આવનારી ફ્લાઇટ 4 કલાક કરતાં પણ વધુ સમય માટે વિલંબિત થઈને બપોરે 2:30 કલાકે ahmedabad એરપોર્ટ પહોંચી હતી. આ ઉપરાંત ઇન્ટરનેશનલ સેક્ટરમાં દુબઈથી ahmedabad આવતી વહેલી સવારની ફ્લાઇટ 2 કલાક જેટલા સમય માટે વિલંબિત થઈ હતી.
ahmedabadની જ્વેલર્સ પેઢીમાં બંદૂકના નાળચે 50 લાખની લૂંટ. ahmedabadના પોશ ગણાતા સાઉથ બોપલ વિસ્તારમાં થોડા દિવસે જ્વેલર્સ પેઢીમાં લૂંટ થતા ચકચાર મચી છે. બપોરના સમયે ચાર લૂંટારાએ વેપારીને બંધક બનાવી લાખો રૂપિયાના દાગીના લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા, જેને લીધે પોલીસે નાકાબંધી કરી લૂંટેરાની શોધખોળ હાથ ધરી છે. આરોપીએ કુલ 50 લાખની લૂંટ કરી હતી, જેમાં 1.2 કિલો સોનું અને 3થી 4 કિલો ચાંદીનો સમાવેશ થાય છે. gujarat હાઈકોર્ટનું રાજ્ય સરકારને સૂચન. gujarat હાઈકોર્ટમાં જામનગરથી 6 અરજદારોએ અરજી દાખલ કરી હતી. તેમના જણાવ્યા મુજબ ફોરેસ્ટ વિભાગની ભરતીમાં તેઓએ 6 પ્રશ્નોના સાચા જવાબ આપ્યા હોવા છતાં આ આન્સર કીમાં તેને ખોટા દર્શાવ્યા છે. આ પરીક્ષા 8 ફેબ્રુઆરીથી 27 ફેબ્રુઆરી સુધી 16 દિવસમાં લેવાઈ હતી, જેમાં દરરોજ 3 શિફ્ટ લેખે 48 શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવી હતી. પરીક્ષા બાદ આન્સર કીમાં મોટાભાગના પેપરોમાં 2થી 11 જેટલા પ્રશ્નો રદ કરવામાં આવ્યા હતા. gujaratમાં હવે 8 નહીં પણ 17 મનપા. 2025ની શરૂઆત થતાં જ gujaratમાં હવે 8 નહીં પણ 17 મનપા અસ્તિત્વમાં આવી ગઈ છે. કેબિનેટ બેઠકમાં પોરબંદર, છાયા, નડિયાદ, નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણને નગરપાલિકામાંથી રૂપાંતર કરીને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય લેવાયો છે. અમરેલીમાં લેટરકાંડ મુદ્દે વિવાદ વકરતો જઈ રહ્યો છે. પાટીદાર દીકરીને ન્યાય અપાવવા રોડ પર બેઠક. suratમાં પાટીદાર સમાજના અગ્રણી અલ્પેશ કથિરિયાની આગેવાનીમાં પાટીદાર સમાજની એક બેઠક મળી હતી, જેમાં દીકરીના ન્યાય માટેની ચર્ચાઓ થઈ હતી. આ સાથે જ કોઈ ફોર્મ ભાડે ન મળતા આ બેઠક રોડ પર કરવી પડી હતી. અહીં અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે સમાજ માટે દુઃખની વાત કહી શકાય કે એક સમાજની દીકરી માટે ન્યાયની મિટિંગ માટે કોઈ 20 મિનિટ ફાર્મ પણ ભાડે આપવા તૈયાર નથી, જેથી આ ફાર્મ હવે કોઈએ ભાડે રાખવા નહીં. આ સાથે જ પાર્ટીને સાઇડ કરી પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા જોડાવા હુંકાર કર્યો હતો.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.